મેરેજનો મેળો પતવા આવી રહ્યો છે અને અંદરની જે ગંગા છે એને હવે શુદ્ધ કરવા માટે ડિટોક્સનો પ્લાન. સવારે રૂટીનમાં જે ચા, કોફી કે દૂધ પીવો છો એનું પ્રમાણ પણ ઓછું કરી દેવાનું. હવે સવારથી બપોર સુધીમાં 2 વાર લીંબુ શરબત અથવા સંતરા અને 2 વાર નાળિયેર પાણી. જે લોકોને સાંધા દુખે છે એ લોકો લીંબુ શરબતને બદલે સંતરા લે. હવે જે લીંબુ શરબત છે એમાં ગોળ, મીઠું અને લીંબુ, અને નાળિયેર પાણીના અંદર રહેલા પોટેશિયમથી જેમને ગેસ થાય છે એવા લોકો નાળિયેર પાણીમાં થોડો આદુ લીંબુનો રસ મિક્સ કરી દે. બપોરે જે રૂટીનમાં જમીએ છે એના બદલે ટામેટાં, ગાજર અને બાફેલું બીટ, ટામેટામાંથી થોડા બિયા કાઢી નાખવાના. આની સાથે સફરજન, પપૈયું, બસ થોડો મસાલો નાખી દેવાનો અને દહીં માફક આવતું હોય તો ડ્રેસિંગ માટે થોડું દહીં નાખી દેવાનું. હવે ફરીથી સાંજનો જે ટાઈમ છે એ સાંજના ટાઈમની અંદર ચા કે કોફી પણ થોડા ઓછા. હવે રાતનો જે સમય છે એમાં ડિનર માટે ઘણા બધા ઓપ્શન હું આપીશ. દૂધ અને ચીકુ, એટલે કે ચીકુ શેક અથવા ચીકુ, કેળા અને સફરજન. હવે જેનાથી ભૂખ્યા નથી રહેવાતું એવા લોકો ઘઉંના દલિયા અથવા રૂટીનમાં આપણે જે ખીચડી ખાઈએ છીએ એ, અથવા જવના પણ દલિયા બને છે એ લઈ શકે. એ સિવાય બીજા ઓપ્શન્સ છે સૂપ અને ખાખરો, અથવા એકલો સૂપ અથવા ખાખરો અને દૂધ. દોસ્તો, આ જે અહીંથી લઈને આંતરડા સુધીની જે કોમળ ત્વચા છે એટલે કે મ્યુકોસા, એની અંદર ઠંડુ, ગરમ, ચીકણું, કેમિકલ્સ, મસાલો ન ખાવાનું, ન પચે એવું બધું આપણે ખાતા રહ્યા એટલે અંદરના જે રસ્તા છે એ તૂટી ગયા. ચોમાસામાં શહેરની અંદરના રસ્તામાં આપણે છેલ્લા ઘણા ટાઈમથી જોઈએ છે કે થીગડા મારે અને ફરી ફરીને તૂટી જાય. આપ સૌએ નક્કી કરવાનું કે 2-4 દિવસ આ મારો ડાયટ પ્લાન ડિટોક્સનો કરી અને થીગડા મારવા છે કે હાઈવે પર આપણે જોયું હશે કે ક્યાંક ખાડો પડે કે રસ્તોમાં કંઈ તકલીફ થાય તો પહેલાં તો એને થોડો ઊંડો ખોદે, એની અંદર બધું બરોબર ભરે, ઉપર લેવલ ટુ લેવલ સરફેસિંગ થાય. આ લાંબો કાર્યક્રમ કરશો તો આ રીતે થશે, કારણ કે આ એવો હાઈવે છે કે એની ઉપર ભારે વાહનો પણ જવાના છે અને ટ્રાફિક જવાનો છે. શહેરની અંદર ટ્રાફિક ઝડપથી નથી જઈ શકતો, એટલે આની અંદર જો તમે થીગડા માર્યા તો વારંવાર ગેસ, એસિડિટી, અપચો અને કબજિયાત, ટ્રાફિક જામ કરશે. સરવાળે નુકસાન તમને જ થવાનું છે. બધાએ ભેગા મળીને ખાધું અને હવે એકલા મળીને દુઃખ ભોગવવાનું છે. પરંતુ આ રસ્તો સરળ છે. ઉનાળો છે, મીઠાનું અને ગળપણનું ધ્યાન રાખજો, કારણ કે બંનેની જરૂર છે.